હવે એક્સચેન્જ એનર્જી કોને કહીશું? એક્સચેન્જ એટલે શું?
અદલા બદલી.
અદલા બદલી, બરાબર ને? એક્સચેન્જ કરવું એટલે અદલા બદલી. તો અહીંયા ઇલેક્ટ્રોનની અદલા બદલી સાથે સંકળાયેલો છે આ ટોપિક. સમાન સ્પિન ધરાવતા ઇલેક્ટ્રોનના સ્થાન બદલવા માટે જરૂરી ઉર્જા. સમાન સ્પિનવાળા ઇલેક્ટ્રોન હોય એના સ્થાન બદલવા માટે જરૂરી ઉર્જાને શું કહીશું આપણે? એક્સચેન્જ એનર્જી તરીકે ઓળખીશું, બરાબર?
એક. હા.
હવે અહીંયા દરેક એક્સચેન્જ છે એને કારણે પ્રણાલીની ઉર્જા ઘટે છે. એક્સચેન્જને કારણે શું થાય છે? ઉર્જા ઘટે છે. ઉર્જા ઘટવાથી સ્થિરતા શું થશે? વધશે, સ્ટેબિલિટી વધે છે, બરાબર? અહીંયા તમને આ સ્ક્રીન દેખાય છે ને
હા.
હા.
લખેલી કે?
હા.
સર, એમાં થોડુંક.
હવે જુઓ, અહીંયા દરેક એક્સચેન્જ છે એની કારણે પ્રણાલીની સ્થિરતા વધશે, એટલે એક્સચેન્જની સંખ્યા વધારે એમ સ્થિરતા કેવી થશે? વધારે થશે સ્વાભાવિક રીતે, બરાબર?
વધારે.
સ્થિરતા વધારે થશે. અહીંયા દરેક એક્સચેન્જ સાથે એ જેટલી ઉર્જા સંકળાયેલી હોય તો ટોટલ ઉર્જામાં થતો ઘટાડો કેટલો થશે? એન ઇન્ટુ એ જેટલો થશે. કેટલો? એન ઇન્ટુ એ જેટલો થશે. હવે એન એટલે શું? Total number of exchanges. N means total number of exchanges, એટલે એક્સચેન્જની ટોટલ સંખ્યા. અને એનું સૂત્ર શું છે? R factorial upon two into R minus two factorial, બરાબર? અને plus S factorial upon two into S minus two factorial. અહીંયા આર શું છે? Number of electrons in clockwise direction, એટલે સમઘડી દિશામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, અને S number of number of electrons having anti clockwise electrons.
હમ.
બે ઉદાહરણ દ્વારા સમજીએ આપણે. ડી ફોર કોન્ફિગ્યુરેશન હોય તો એમાં કેટલા ઇલેક્ટ્રોન હોય? ચાર ઇલેક્ટ્રોન હોય.
હા.
ચાર ઇલેક્ટ્રોન હશે ડી ફોર કોન્ફિગ્યુરેશન માટે, ચાર ઇલેક્ટ્રોન. હવે આ ચાર ઇલેક્ટ્રોન છે તો કેટલા એક્સચેન્જ શક્ય બનશે એની આપણે વાત કરીએ તો એન is equal to શું આવશે?
હમ.
Four factorial upon two into four minus two factorial. દેખાય છે?
હા.
લખવું એ દેખાય છે ને?
હા.
ઓકે. હવે અહીંયા એસ તો એસની વેલ્યુ તો કેટલી છે? ઝીરો. એટલે પેલું પદ છે, બીજું પદ એ ઝીરો થઈ જશે,
હા.
કારણ કે એન્ટી ક્લોકવાઇઝ ઇલેક્ટ્રોન નથી. તો અહીંયા four factorial means four into two into three into one upon two into આ ફોર માઇનસ ટુ એટલે ટુ ફેક્ટોરિયલ, ટુ ફેક્ટોરિયલ એટલે ટુ ઇન્ટુ વન.
ટુ.
તો આનું સોલ્યુશન શું આવશે? સિક્સ. શું આવશે? સિક્સ.
સિક્સ. હા.
તો અહીંયા સિક્સ કઈ રીતે આવશે આન્સર? જુઓ, વન ને ટુ વચ્ચે એક્સચેન્જ શક્ય બનશે, વન ને થ્રી વચ્ચે અને વન ને ફોર વચ્ચે એક્સચેન્જ શક્ય બને.
હા.
એટલે ત્રણ એક્સચેન્જ આ થઈ ગયા.
હા. હા.
પછી બીજા ક્યાં એક્સચેન્જ શક્ય બનશે? તો એક તો ટુ ને થ્રી વચ્ચે બનશે અને ટુ ને ફોર વચ્ચે બનશે ને,
હા.
અને થ્રી ને ફોર વચ્ચે, એટલે ટોટલ એક્સચેન્જ કેટલા થઈ ગયા?
હા. હા.
છ થઈ ગયા,
છ.
બરાબર? એ જ રીતે same way D five configuration લઈએ, ડી ફાઈવ, તો ડી ફાઈવમાં દસ એક્સચેન્જ શક્ય બને.
હા.
કેટલા?
દસ.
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 હા, દસ બરાબર.
પાંચ ઇલેક્ટ્રોન છે, પાંચ ઇલેક્ટ્રોન, તો અહીંયા આરની વેલ્યુ પાંચ થશે, એસની વેલ્યુ ઝીરો થશે, એટલે પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે કરીશું અને છેદમાં બે ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, એટલે એનો આન્સર ટેન આવશે. તમે સોલ્વ કરી નાખજો. પણ આપણે દસ એક્સચેન્જ કઈ રીતે શક્ય બનશે? તો જુઓ, એક તો વન ને ટુ વચ્ચે બનશે, વન ને three, one four, one five, ચાર એક્સચેન્જ આ શક્ય બન્યા.
હા. Three one four. હા.
પછી two three, two four, two five, બરાબર?
Two three four two five.
પછી
Three four
three four, three four અને થ્રી ફાઈવ અને એક ફોર ફાઈવ બનશે,
three five. હા.
હા.
એટલે ટોટલ દસ એક્સચેન્જ થશે, બરાબર?
હા.
હવે એક્સચેન્જ વધારે થાય ને એમ ઉર્જાનો ઘટાડો વધારે થશે, તો સ્ટેબિલિટી શું થશે?
હા.
વધશે.
વધશે.
તો કોપર અને ક્રોમિયમની ઇલેક્ટ્રોન રચના છે એમાં તમને શું જોવા મળે છે? અપવાદ જોવા મળે છે
હા.
કોપરમાં અને ક્રોમિયમમાં. ક્રોમિયમની વાત કરીએ તો એમાં ફોર એસનો એક ઇલેક્ટ્રોન શેમાં જાય છે?
હા.
થ્રીડીમાં. એ તમે ભણી ગયા છો.
હા.
થ્રીડીમાં જશે એટલે શું થશે?
ડી ફાઈવ થશે ને?
થાય તા. હા.
ખરેખર આમ સૈદ્ધાંતિક રીતે ક્રોમિયમની ઇલેક્ટ્રોન રચના argon three D four four S two હોવી જોઈએ, પણ ફોર એસનો ઇલેક્ટ્રોન થ્રી ડીમાં જતો રહી તો ડી ફાઈવ થશે.
હા, ડી. હા. થ્રી ડી.
ડી ફાઈવ તો દસ એક્સચેન્જ શક્ય બને,
હા.
હા.
તો ઉર્જાનો ઘટાડો વધારે થશે, એટલે સ્ટેબિલિટી કેવી? વધારે. એટલે અર્ધપૂર્ણ ભરાયેલી કક્ષક છે એની સ્થિરતા કેવી છે?
અને
વધારે છે.
વન.
સેમ વે કોપરમાં, કોપરમાં three D nine four S ટુને બદલે આપણે શું લખીએ છીએ? Three D ten four S one, કારણ કે સંપૂર્ણ ભરાઈ જશે એટલે એક્સચેન્જની સંખ્યા વધી જશે.
Four. વન.
એટલે અર્ધપૂર્ણ કે પૂર્ણ ભરાયેલી ઇલેક્ટ્રોન રચના નજીક હોય ત્યારે આવું શક્ય બને.
હા.
અને એવા સેમ અપવાદ, હવે બધા અપવાદ તમારે અત્યારે યાદ રાખવાના નથી, પણ એવા ઘણા બધા અપવાદ આવે છે. એમાં આ ક્રોમિયમ તો છે જ, પણ ક્રોમિયમની નીચે શું આવે? મોલિબ્ડેનમ આવે. અને બરાબર, એટલે મોલિબ્ડેનમમાં અપવાદ જોવા મળશે આવર્ત કોષ્ટકમાં, ક્રોમિયમની નીચે મોલિબ્ડેનમ. એ જ રીતે કોપરની નીચે સિલ્વર આવશે, એમાં પણ આ અપવાદ જોવા મળશે. બરાબર, કોપરની નીચે સિલ્વર આવશે, એમાં પણ આ અપવાદ જોવા મળશે.
ટુ.
ત્યાર પછી સિલ્વરની નીચે ગોલ્ડ આવશે, એમાં પણ આ અપવાદ જોવા મળશે.
ફોર.
પછી નિયોબિયમ છે, રૂથનિયમ છે, એમાં અપવાદ જોવા મળે છે, પણ એ બધા અપવાદ તમારે ડી અને એફ બ્લોકમાં ભણવાના છે. ત્યાર પછી લઈએ છીએ આપણે એક ટોપિક છે નકલી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના, Pseudo inert gas electronic configuration. એટલે નકલી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના કોને કહીશું? તો નકલી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના એટલે નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના નહીં, પણ છેલ્લી કક્ષક છેલ્લી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય એવી ઇલેક્ટ્રોન રચનાને આપણે શું કહીશું? નકલી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના.
નવ.
સીયુની ઇલેક્ટ્રોન રચના શું છે? સીયુની
Three D two.
one S two, two S two, two P six, three S two, three P six, three D ten, four S one આવી લખીએ છીએ.
હા.
હવે આમાં કેટલી કક્ષકો છે? કેટલી કક્ષાઓ કેટલી છે? ચાર છે ને? આ પહેલી કક્ષા
હા.
હા.
એન બરાબર વન ધરાવતી, આ બીજી કક્ષા, ત્રીજી કક્ષામાં ત્રણ કક્ષકો અને આ ચોથી કક્ષા. તો છેલ્લી કક્ષા અહીંયા ચોથી કક્ષા છે, પણ એમાં ચાર પ્રકારની કક્ષકો છે, સંપૂર્ણ ભરાયેલી નથી. હવે આપણે સીયુ પ્લસ લખીએ તો સીયુ પ્લસની ઇલેક્ટ્રોન રચના શું થશે? ફોર એસમાંથી એક ઇલેક્ટ્રોન દૂર થશે ને?
હા.
બોલો, one S two, two S two, two P six, three S two, three P six, three D ten. Four એસમાંથી એક ઇલેક્ટ્રોન દૂર થઈ જશે. હવે છેલ્લી કક્ષા કઈ બની ગઈ?
ત્રીજી કક્ષા.
ડી. હા,
અને ત્રીજી કક્ષામાં જે ત્રણ પ્રકારની કક્ષકો છે સંપૂર્ણ ભરાયેલી છે, એસ, પી અને ડી. તો છેલ્લી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે, તો આને શું કહેવાય? નકલી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના કહેવાય. Pseudo inert gas electronic configuration તરીકે ઓળખાય છે. એટલે નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના નથી, પરંતુ છેલ્લી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી. સીયુની નીચે એજી આવે એટલે એજી પ્લસની ઇલેક્ટ્રોન. આ ઉપરાંત અન્ય ઉદાહરણમાં શું આવશે? Ag plus, Zn plus two, A U plus પણ આવશે. બસ, ઝીંકની નીચે કેડમિયમ આવે, સીડી પ્લસ ટુ. આ બધાની ઇલેક્ટ્રોન રચના આવી થશે સેમ. એટલે એને શું કહીશું આપણે? નકલી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના ધરાવતા તત્વો કહીશું. તો અહીંયા આપણે થિયોરિટિકલ પોર્શન છે એ પૂરો થાય છે. વચ્ચે આપણે બે ભાગ પડ્યા, ડિવાઈડ કર્યું એમાં. હવે બાકીના આપણે ટ્વેન્ટી થ્રી સુધી એમસીક્યુ સોલ્વ કરાવેલા હતા ને,
હા.
ટ્વેન્ટી ફોરથી જોઈએ આપણે. ચાલો હવે એમસીક્યુ સ્ટાર્ટ કરીએ આપણે.
બે.
એમસીક્યુ પહેલો એમ ટ્વેન્ટી ફોર, હાઇડ્રોજન પરમાણુ માટે સૌથી ઊંચા ઉર્જા સંક્રમણ માટેની તરંગ લંબાઈ આપેલી છે ninety one point two nanometer હોય તો શું શોધવાનું છે આપણે? અનુવર્તી H E plus માટે એ જ સંક્રમણની તરંગ લંબાઈ શું થાય? ભાઈ સંક્રમણના સંદર્ભમાં આપણે તરંગ લંબાઈનું સૂત્ર શું લખીએ છીએ સંક્રમણના સંદર્ભમાં?
One upon lambda lambda R one.
One upon lambda is equal to R one upon N one square minus one upon N two square into Z square એમ લખીએ છીએ.
Z square.
તો આપણે શું કરીશું અહીંયા? બોલો, ગુણોત્તર લઈશું one upon lambda one upon one upon lambda two is equal to R one upon N one square minus one upon N two square of one into Z one square upon R one upon N one square minus one upon N two square of two into Z two square આમ થશે.
હા.
વન આપણે કોના માટે લઈએ?
હાઇડ્રોજન.
હાઇડ્રોજન માટે લઈએ અને ટુ H E plus માટે, બરાબર?
હિલિયમ.
એટલે આ હાઇડ્રોજન માટે લઈએ, આ H E plus માટે. તો લેમડા ટુ અંશમાં જશે ને,
હા.
તો શું થશે?
હા.
Lambda two upon lambda
Lambda two lambda one
Lambda one.
one is equal to Z one square upon Z two square આમ થશે,
Z one square. હા.
કારણ કે સંક્રમણ તો કેવા છે?
હા.
સમાન, એટલે એ કેન્સલ થઈ જશે, આર આર કેન્સલ. હવે લેમડા ટુ આપેલું છે લેમડા વન આપેલું છે, લેમડા ટુ શોધવાનું છે. Lambda one ninety one point point two is equal to Z one means one square upon two square.
Two. Hmm.
Therefore
હા.
lambda two શું થશે? Ninety one point two upon four, બરાબર? ચાર ગુણ્યા બે, ચાર દુ આઠ, એક અગિયાર, ચાર દુ આઠ, ત્રણ, ચાર અઠ્ઠા બત્રીસ, એટલે twenty two point
આઠ.
eight nanometer. B answer, B option આવશે.
હમ.
હા.
નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુની સીમાંત રેખાની તરંગ લંબાઈ એક્સ આયનની આ જ શ્રેણીની સીમાંત રેખાની તરંગ લંબાઈ કરતા સોળ ગણી છે, તો એક્સની વેલ્યુ શું થશે? હવે એક આપણે એમસીક્યુ સોલ્વ કરેલો છે. શું આપેલું છે આપણને? હાઇડ્રોજન પરમાણુ અને
એક્સ.
એક્સ આયન છે. હાઇડ્રોજન પરમાણુ અને એક્સ આયન બંને માટે શું છે?
હમ.
શ્રેણી સરખી છે અને બંને માટે સીમાંત રેખા છે ને,
એને સમ. હ.
હા.
જી.
બરાબર? એટલે સંક્રમણ સરખું આવશે.
હા.
હ.
આની તરંગ લંબાઈ લેમડા વન કહીએ, આની લેમડા ટુ.
ટુ.
તો આપણે શું રિલેશન છે? Lambda one is equal to sixteen lambda two આપેલું છે ને?
ચલ. હ.
હા.
હાઇડ્રોજન માટે જે તરંગ લંબાઈ છે એ કેટલા ગણી છે?
હા.
પેલા કરતા સોળ ગણી છે.
હ.
હવે સંક્રમણના સંદર્ભમાં શું ફોર્મ્યુલા આવશે તરંગ લંબાઈ માટે?
વન વન અપોન લેમડા બરાબર R one upon N one square minus one upon N two square Z square.
Okay, તો આપણે શું લેવું પડશે? વન અપોન લેમડા, એટલે આનું વ્યસ્ત લેવું પડશે.
હા.
હ.
તો વ્યસ્ત લઈએ તો શું થશે? One upon lambda one is equal to one upon sixteen into one upon lambda two થશે,
હ.
હા.
બરાબર? તો હવે આપણે લખીએ તો આ જુઓ, તમને હવે અહીંયા ડાયરેક્ટ લખું, આર તો કેન્સલ થઈ જવાનું સામસામેથી,
હા.
હ.
સંક્રમણ સમાન છે એટલે એ પણ કેન્સલ થઈ જશે.
જી.
હ.
એટલે ડાયરેક્ટ શું લખીએ? Z one square is equal to one upon sixteen into Z two square, બરાબર ને?
Z. હ.
હા.
આમ થશે.
Z one square is equal to one upon sixteen into Z two square. Z one square hydrogen એટલે one square is equal to one upon sixteen into Z two square. તો ઝેડ ટુ સ્ક્વેર કેટલો થશે? Sixteen. So Z two
Sixteen. Four.
four.
ઓ.
તો કોનો પરમાણુ ક્રમાંક ચાર છે?
બેરેલિયમ.
Beryllium.
Beryllium. તો આયન કયો થશે? બી Plus three.
હમ.
B plus three.
હા.
હા.
તો answer B, B answer possible બનશે ને? બી પ્લસ થ્રી, બરાબર.
હા.
નેક્સ્ટ, જ્યારે હાઇડ્રોજન પરમાણુનો electron N is equal to થ્રીમાંથી શું થાય છે? ધરાવસ્થામાં સંક્રમણ કરે ત્યારે ઉત્સર્જિત વિકિરણની આવૃત્તિ કેટલી થશે? બોલો, શું મેળવવાનું છે આપણે?
આવૃત્તિ.
આવૃત્તિ.
આવૃત્તિ ન્યુ મેળવવું છે.
હા.
ન્યૂની ફોર્મ્યુલા યાદ છે તમને?
ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ ગુણ્યા ten raise to fifteen one upon N one square minus one upon N two square Z square.
બરાબર,
નહીં, ઝેડ નહીં આવે.
Twenty six. અહીંયા પણ ઝેડ સ્ક્વેર તો બધા સૂત્રમાં આવે છે,
હમ.
હા.
તમારે ટેક્સ્ટમાં નથી આપેલું, બરાબર? પણ આપણે
હા.
હા.
એક ઇલેક્ટ્રોન ધરાવતા અન્ય આયન લઈએ હાઇડ્રોજન સિવાયના, એના માટે એ લેવું પડે કમ્પલસરી. તો nu is equal to three point two nine into ten raise to fifteen one upon N one square minus one upon N two square into Z square. આ ફોર્મ્યુલા છે.
હા.
હવે ઇલેક્ટ્રોનનું સંક્રમણ કયું છે?
ત્રણમાં.
એન બરાબર થ્રીમાંથી ધરાવસ્થામાં આવે છે ને,
હા.
હા.
એટલે three point two nine into ten raise to fifteen one upon one square minus one upon three square into ઝેડની value one.
ત્રણ.
ઓકે, તો આનું શું થશે?
હા.
One minus one by nine મતલબ એટ બાય nine ને,
Eight by by nine. હા.
હા.
એટલે three point two nine into ten raise to fifteen into eight by nine.
One one eight by nine.
તો એ પેલા એટથી મલ્ટીપ્લાય કરીએ, અને એ બધું ન કરવું હોય તો પણ આન્સર આવી જ જશે તમારો.
Twenty
જો આઠ તેરી ચોવીસ.
twenty.
જો આમાં આ રીતના આ ખાસ આ શોર્ટકટ મેથડ ખાસ સમજવાની તમારે, બરાબર ને?
ચોવીસ.
કારણ કે એમાં ચોવીસ ભાગ્યા નવ
હા.
નવ દુ અઢાર, ટુ પોઈન્ટ સમથિંગ આવશે.
હા.
અને ટેન રેસ ટુ પાવર કેટલો આવશે?
હા.
ફિફ્ટીન. તો એવો એક જ આન્સર છે. જો ટેન રેસ ટુ ફિફ્ટીન વાળા બે આન્સર છે આપણી પાસે, બરાબર ને?
હા. હા.
બી અને ડી ઓપ્શન છે, પણ બીમાં ટુ પોઈન્ટ સમથિંગ છે અને ડીમાં શું છે?
હા.
એઇટ પોઈન્ટ છે. તો કયો ઓપ્શન પોસિબલ બનશે?
બી.
બી ઓપ્શન પોસિબલ બનશે. કયો ઓપ્શન?
બી.
હા.
બી.
બી,
બી.
બરાબર.
હા.
નેક્સ્ટ ટ્વેન્ટી સેવન,
હમ.
હાઇડ્રોજન પરમાણુના પરમાણ્વીય વર્ણપટના પારરક્ત વિસ્તારમાં પ્રથમ ઉત્સર્જિત રેખા કઈ હશે? પારરક્ત વિસ્તારની પ્રથમ રેખા. પારરક્ત વિસ્તાર છે એટલે શું થશે? પારરક્ત વિસ્તાર માટે કઈ શ્રેણી મળે
પાંચ
એન
પારરક્ત વિસ્તારમાં?
પાચન.
પાંચ
પાચન.
પાચન, બ્રેકેટ, હુન્ડ ત્રણેય મળે ને?
હા.
પણ પારરક્ત વિસ્તારની આપણને પ્રથમ રેખા કીધી છે.
હા. હા, પાંચ.
પારરક્ત વિસ્તારની
પ્રથમ.
પ્રથમ રેખા એટલે શું થશે?
ત્રીજી અને ત્રીજી.
પાચન શ્રેણીની પ્રથમ રેખા થાય.
હા, એન વન બરાબર
પાચન શ્રેણીની પ્રથમ રેખા, તો એન વન કેટલા આવશે?
હા. ત્રણ.
ત્રણ. અને ત્રીજી રેખા એટલે એન ટુ
ફોર.
ફોર. પ્રથમ રેખા છે એટલે મતલબ પ્રથમ રેખા છે એટલે એન ટુ ફોર થશે ને?
હા. હા. હા.
હવે આપણે શું શોધવાનું છે?
પ્રથમ ઉત્સર્જિત રેખા કઈ?
પ્રથમ રેખા કઈ? હવે રેખા કઈ રીતે દર્શાવી આપણે? તરંગ લંબાઈના સ્વરૂપમાં દર્શાવી શકાય, આવૃત્તિના સ્વરૂપમાં દર્શાવી શકાય, ઉર્જાના સ્વરૂપમાં દર્શાવી શકાય અને તરંગ આંક એટલે ન્યુબારના સ્વરૂપમાં દર્શાવી શકાય કે નહીં?
હા. હા. હા.
હા.
તો આપણને જો ઓપ્શન આપ્યા છે એના યુનિટ શું આપેલા છે? સેન્ટીમીટર ઇનવર્સ આપેલો છે ને બધામાં?
હા.
તો સેન્ટીમીટર ઇનવર્સ કોનો યુનિટ છે?
હા. વન અપોન લેમડાનો.
વન અપોન લેમડા એટલે ન્યુ બારનો અથવા વન અપોન લેમડાનો કહેવાય ને?
હમ.
લેમડા. હા.
તો ન્યુ બારની ફોર્મ્યુલા શું? Capital R one upon N one square minus one upon N two square into Z square થશે,
N two square.
હા.
is equal to capital R one upon one square one upon three square minus one upon four square થશે ને?
હા. હા.
ઇન્ટુ હાઇડ્રોજન છે એટલે વન સ્ક્વેર.
One. One square.
તો આ શું થશે? બ્રેકેટમાં છે one by nine minus one by sixteen, એટલે શું આવશે?
હા. હા.
સોળ ઓછા નવ, સાતના છેદમાં એકસો ચુમ્માલીસ ને?
સે હા હ.
હા.
એટલે આપણો આન્સર શું આવી જશે? Seven R upon one forty four, બરાબર? Seven R upon one forty four. Next, હાઇડ્રોજનની બીજી કક્ષા અને HE પ્લસની ત્રીજી કક્ષાની ત્રિજ્યાનો ગુણોત્તર શું થાય? હાઇડ્રોજનની બીજી કક્ષા અને HE પ્લસની ત્રીજી કક્ષા,
થ્રી.
ત્રીજી કક્ષા.
એની ત્રિજ્યાનો ગુણોત્તર શોધવાનો છે. બોલો, ફોર્મ્યુલા વિચારો તો તમે.
આર ચલે છે N square by Z.
આરની formula કઈ છે?
N square by Z point
R is equal to R zero into N square by Z ને?
By Z, હ.
તો આપણે હાઇડ્રોજનની બીજી કક્ષા લેવાની છે, એટલે એક માટે શું લઈએ? R one upon R two. એની ફોર્મ્યુલા શું થઈ જશે? R one upon R two, N one square upon Z one upon N two square upon Z two થશે.
હ.
હા.
હવે વન આપણે હાઇડ્રોજન માટે લઈએ.
હા.
વન કોના માટે લઈએ?
હાઇડ્રોજન.
હાઇડ્રોજન.
હાઇડ્રોજન માટે. અને ટુ લઈએ, બીજો આયન આપ્યો છે આપણને HE Plus, બરાબર ને?
હિલિયમ. helium.